સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના હિંગળાજ ગામ ખાતે કલેક્ટર નૈમેશ દેવની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેજા હેઠળ દેશને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકાસશીલમાંથી વિકસિત અને આત્મનિર્ભર રાષ્ટ્ર બનાવવાના વિઝનને સાકાર કરવા માટે ગામો ગામ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં હિંગળાજ ગામ ખાતે સ્થળ પર જ આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, આયુષ્યમાન ભારત કાર્ડ તેમજ ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ ઊભા કરી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ગામના દરેક નાગરિકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના સંકલ્પ લીધા હતા. લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટ વિતરણ કરવામાં આવી હતી.
આજરોજ હિંગળાજ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ નિમિત્તે ગામે ઉપસ્થિત થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. ગ્રામજનોનો ખૂબ ઉત્સાહ હતો. આયુષ્યમાન કાર્ડમાં પંચાણું ટકા ગ્રામજનોનું કવરેજ થઈ ગયું છે. આયુષ્યમાન કાર્ડના લાભાર્થીએ ખૂબ સરસ વાત કરી. અંબાલાલ કાકાએ એમને ડાયાલિસિસની સારવારમાં જે આયુષ્યમાન કાર્ડ ઉપયોગી થયું છે એની ખૂબ સારી રજૂઆત કરી. એ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ વિશે પણ ભાઈએ એક ખૂબ સારી વાત કરી. ગ્રામજનોનો ઉત્સાહ ખૂબ સારો હતો અને આજનો આ કાર્યક્રમ ખૂબ સુંદર આયોજન બદલ સૌનો આભાર. આપણે જિલ્લા કક્ષાની વાત કરીએ તો જિલ્લામાં આજે ત્રણસો ગ્રામ પંચાયતોમાં વિકસિત ભારત યાત્રા પૂરી થવા જઈ રહી છે. ઓલમોસ્ટ આપણે પાંચસો બાર ગ્રામ પંચાયતમાંથી ત્રણસો ગ્રામ પંચાયત પૂર્ણ કરી છે. આપણી સિદ્ધિની વાત કરીએ તો લગભગ આપણે તોતેર ટકા જેટલું સેચ્યુરેશન આપણે એચીવ કરી શક્યા છીએ અને આયુષ્યમાન કાર્ડમાં પણ બોતેર ટકા સેચ્યુરેશન જિલ્લામાં આપણે એચીવ કર્યું છે. એટલે જે બસો ને બાર યાત્રાઓ બાકી રહે છે એમાં મને સંપૂર્ણ શ્રદ્ધા છે કે જિલ્લો વિકસિત ભારત યાત્રામાં સો ટકા સેચ્યુરેશન હાંસિલ કરશે અને આ યાત્રાનો હેતુ સફળ થશે. આજરોજ.